હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વિષય છે કે ગુજરાત High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી આ રમતગમતના મિત્રો સિત્તેર પ્લસ એમસીક્યુ તમને ખૂબ જ કામ આવવાના છે. અગાઉ બે વીડિયો મિત્રો રમતગમત ઉપર બનાવેલા છે મિત્રો, ચેનલ પર પડ્યા છે. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી રમતગમતના સિત્તેર પ્લસ એમસીક્યુ સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલિમ્પિક રમતનું જન્મ સ્થળ કયો દેશ છે? તો ગ્રીસ દેશના અંદર મિત્રો ઓલિમ્પિક રમતનો જન્મ થયો હતો ગ્રીસ દેશમાં. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો કયો ખેલાડી પોકેટ ડાયનેમો તરીકે પ્રખ્યાત હતો? તો કેડી જાદવ છે ને મિત્રો, એ ભારતનો ખેલાડી છે અને એ છે ને મિત્રો પોકેટ ડાયનેમો તરીકે પ્રખ્યાત હતા, બરોબર, જેમનું નામ છે કેડી જાદવ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ફૂટબોલ ટીમના કેપ્ટન કોણ છે? તો સુનિલ છેત્રી છે ને મિત્રો, એ ભારતીય ફૂટબોલ કેપ્ટનના પુરુષના અંદર મિત્રો આ કેપ્ટન છે, બરોબર, સુનિલ છેત્રી. અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો અને તમારા મિત્રો આ બેલીફ અને પટાવાળાના અંદર મિત્રો રમત ગમતનો સ્પેશિયલ એક ટોપિક આપ્યો છે, એટલે એના અંદર તો સો ટકા પૂછાશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ફૂટબોલ ટીમના મહિલા કેપ્ટન કોણ છે? તો લોઇટોંગ બમ. યાદ રાખજો મિત્રો, લોઇટોંગ બમ આશાલતા દેવી. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પૂછાય એવો પ્રશ્ન છે કે ભારતીય ફૂટબોલ ટીમના મહિલા કેપ્ટન કોણ છે? તો લોઇટોંગ બમ આશાલતા દેવી એમનું નામ છે. તો મિત્રો, આ તમને ખબર છે કે બેલીફ અને પટાવાળાના અંદર ગુજરાતી ભાષા પણ પૂછાવાની છે, એના માટે પણ મિત્રો બે વીડિયો બનાવે છે, ચેનલ પર જઈને જોઈ લેજો. અને આ રમત ગમતના અગાઉ બે બનાવેલા છે અને આ ત્રીજા નંબરનો વીડિયો છે મિત્રો, તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો, બરોબર. આના અંદર ઓલિમ્પિક અને ક્રિકેટ વિશેના મહત્વના પ્રશ્નો આના અંદર આવરી લેવામાં આવ્યા છે. જો વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાની છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલિમ્પિક રમતના પ્રતીક હાજર રિંગમાં કયા કયા રંગો હોય છે? તો યાદ રાખજો મિત્રો, જે ઓલિમ્પિક રમત છે મિત્રો એનું પ્રતીક છે મિત્રો, પાંચ રિંગ આપેલી છે, એ રિંગોના અંદર કયા કયા રંગો આવેલા હોય છે? તો વાદળી, પીળો, કાળો, લીલો અને લાલ. આટલા મિત્રો પાંચ રંગના મિત્રો એ રિંગ આવેલા હોય છે, બરોબર, વાદળી, પીળો, કાળો, લીલો અને લાલ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું ઓલિમ્પિક ટ્રુસનું યુએન ઓબ્ઝર્વર છે? તો યાદ રાખજો મિત્રો, પ્રશ્ન એકવાર સમજી લો કે કયું ઓલિમ્પિક ટ્રુસનું યુએન ઓબ્ઝર્વર છે? તો આનો જવાબ આવે છે મિત્રો આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આવે છે, બરોબર, એ યુએનનું ઓબ્ઝર્વર છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ પેરા ઓલિમ્પિક્સ ગેમ કયા વર્ષે યોજાઈ હતી? તો ઓગણીસો અડતાલીસના રોજ મિત્રો સૌ પ્રથમ પેરા ઓલિમ્પિક ગેમ રચાઈ હતી, બરોબર, ઓગણીસો અડતાલીસના રોજ. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ રમતનો પરંપરાગત સમારંભ ક્વીન્સ બેટન રિલે છે? યાદ રાખજો મિત્રો, કઈ રમતનો પરંપરાગત સમારંભ ક્વીન્સ બેટન રિલે છે? તો આનો જવાબ આવશે મિત્રો કોમનવેલ્થ ગેમ્સ આવે છે, બરોબર, જેનો સમારંભ છે ક્વીન્સ બેટન રિલે છે, બરોબર, કોમનવેલ્થ ગેમ્સનો. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધુ કબડ્ડી કપ જીતનારી સૌથી સફળ ટીમ કઈ છે? તો ભારતની ટીમ છે ને મિત્રો, એ સૌથી વધુ કબડ્ડી કપ જીતનારી સફળ ટીમ રહી ચૂકી છે. અને તમને ખબર છે મિત્રો, આ ઓલિમ્પિકના અંદરથી મિત્રો ઘણા બધા પ્રશ્નો નીકળતા હોય છે, બરોબર? અને જેટલા પણ પ્રશ્નો મિત્રો આ વિડીયોના અંદર લેવામાં આવ્યા છે એ તમને ખૂબ જ કામ આવવાના છે અને તમારી એક્ઝામના અંદર સો ટકા જોવા મળશે, બરોબર? વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને બીજા ઘણા બધા મિત્રો આપણે તમને ખબર છે બેલીફ અને પટાવાળા માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, ચેનલ પર જઈને તમે જોવાના છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બિલી જીન કિંગ કોણ છે? તો યાદ રાખજો મિત્રો, બિલી જીન કિંગ કોણ છે? તો અમેરિકન ટેનિસ ખેલાડી છે મિત્રો આ બિલી જીન કિંગ છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નોવાક જોકોવિક, યાદ રાખજો મિત્રો, નોવાક જોકોવિક કોણ છે? તો સર્બિયન ટેનિસ ખેલાડી છે. તો મિત્રો યાદ રાખી લેજો કે બહારના દેશના અંદર જે ખેલાડીઓ છે એમના નામ આપી દેવામાં આવશે અને કહેવામાં આવશે કે કઈ રમત સાથે છે અને આ કોણ વ્યક્તિ છે, બરોબર? તો આવા પણ પ્રશ્નો તમારી રમત ગમતના અંદર જોવા મળશે મિત્રો, બેલીફ અને પટાવાળાના અંદર. અને વીસ માર્ક્સ પ્લસનું મિત્રો તમને ખબર છે આ રમત ગમત પૂછાશે, બરોબર, પંદરથી વીસ માર્ક્સના અંદર. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ રમતની સ્પર્ધા થોમસ કપ તરીકે ઓળખાય છે? તો બેડમિન્ટનની જે સ્પર્ધા છે ને મિત્રો એ થોમસ કપ તરીકે ઓળખાય છે, બરોબર? બેડમિન્ટન આનો જવાબ આવે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બમ્પ, ડોલી અને બોજી કઈ રમત સાથે સંકળાયેલ શબ્દો હશે? તો ક્રિકેટ સાથે મિત્રો આ શબ્દો સંકળાયેલા છે, બમ્પ, ડોલી અને બોજી. તો યાદ રાખજો મિત્રો, જે રમત સાથે કયા શબ્દો વપરાય છે એના અંદરથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યોર્જ મિકન, યાદ રાખજો મિત્રો, જ્યોર્જ મિકન શેના માટે પ્રખ્યાત છે? તો અમેરિકન બાસ્કેટબોલ ખેલાડી છે મિત્રો આ જ્યોર્જ મિકન. અને આ બધા પ્રશ્નો છે ને મિત્રો એ અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર? અને ફરીથી પણ એક્ઝામના અંદર પૂછાવાની સંભાવના સો ટકા છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સેવ ટ્રોફી કઈ રમતની ટુર્નામેન્ટ છે? તો યાદ રાખજો મિત્રો, સેવ ટ્રોફી છે ને એ કઈ રમતની ટુર્નામેન્ટ છે? તો ગોલ્ફ રમતની મિત્રો આ ટુર્નામેન્ટ છે મિત્રો સેવ કોફી. તો યાદ રાખજો મિત્રો, તમને આ પ્રશ્નો કેવા લાગ્યા છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને પણ શેર કરી દેવાની રહેશે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપને મહારાષ્ટ્ર કેસરી તરીકે ઓળખવામાં આવે છે? તો કુસ્તી છે ને મિત્રો, કુસ્તી એ છે મિત્રો એ ચેમ્પિયનશિપ છે જેને મહારાષ્ટ્ર કેસરી તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? કુસ્તીને ઓળખવામાં આવે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો આઈસ હોકી. યાદ રાખજો મિત્રો, કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? આઈસ હોકી છે. એક વસ્તુ યાદ રાખજો મિત્રો, બહુ મહત્વની છે કે જે તે દેશની મિત્રો રાષ્ટ્રીય રમત કઈ છે એના અંદરથી પ્રશ્નો સો ટકા આવતા હોય, બરોબર? એટલે ભારત દેશના નજીકના જે દેશો છે ને મિત્રો એની રાષ્ટ્રીય રમતો કઈ છે એ બધી ગોખી જ મારવાનો, તમારો એક પ્રશ્ન અહીંયાથી પાકો થઈ જશે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થર્ડ એમ્પાયરને રેફર કરવું એ કઈ રમત સાથે સંબંધિત છે? તો ક્રિકેટ સાથે મિત્રો યાદ રાખી લેજો, થર્ડ એમ્પાયરને રેફર કરવું એ કઈ રમત સાથે? ક્રિકેટ રમત સાથે સંકળાયેલો શબ્દ છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સચિન તેંડુલકરનું હુલામણું નામ શું છે? તો બોમ્બે બમ્પર. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે.
હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનસુર અલી ખાન પટોડીનું હુલામણી નામ શું છે મિત્રો? તો ટાઈગર છે. ઘણી બધી એક્ઝામના અંદર આ નામ પૂછાઈ ગયું. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુનિલ ગાવસ્કર હુલામણું નામ શું છે? તો સુનિલ ગાવસ્કર છે ને મિત્રો, એમનું હુલામણું નામ છે લિટલ માસ્ટર છે, બરોબર, લિટલ માસ્ટર. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાહુલ દ્રવિડનું હુલામણું નામ શું છે? તો the wall છે મિત્રો, એ રાહુલ દ્રવિડનું હુલામણું નામ છે the wall. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Grand Old Man of India cricket કોનું હુલામણું નામ છે? તો પ્રોબી દેવધર. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે Grand Old Man of India cricket કોનું હુલામણું નામ છે? તો પ્રોબી દેવધરનું છે. અને તમને ખબર છે મિત્રો કે મહાન જે ક્રિકેટરો છે, મહાન જે રમતવીરો હોય ને, એમના હુલામણા નામ મિત્રો પાકા કરી દેવાના, જોડકા સ્વરૂપે અથવા વન લાઇનરના અંદર સો ટકા પૂછાતા હોય છે અને આપણા વિડીયોના અંદર મહત્વના લઈ લીધા છે મિત્રો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુપર મેક્સ ક્રિકેટની શરૂઆત કયા દેશે કરી? તો ઓસ્ટ્રેલિયા દેશે મિત્રો સુપર મેક્સ ક્રિકેટની શરૂઆત કરેલી છે, બરોબર, ઓસ્ટ્રેલિયા દેશે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વોટર પોલોમાં એક પક્ષમાં કેટલા ખેલાડી હોય છે? તો આઠ ખેલાડી હોય છે મિત્રો વોટર પોલોની રમતના અંદર, બરોબર, એક પક્ષના અંદર આઠ ખેલાડીઓ હોય. તો મિત્રો યાદ રાખજો કે કોઈ પણ રમતના અંદર કેટલા ખેલાડીઓ હોય, મેદાનની લંબાઈ કેટલી હોય છે, બરોબર, આવા બધા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર સો ટકા પૂછાવાના રહેશે. આપણા અગાઉના વિડીયોના અંદર આ બધી ડિટેલ આપેલી છે મિત્રો, બે વીડિયો બનાવશે રમત ગમતના, એ જોઈ લેજો. કોમ્પ્યુટરના પણ વીડિયો બનાવશે મિત્રો, જે તમારી બેલીફ અને પટાવાળાનો અભ્યાસક્રમ છે, બરોબર, કોમ્પ્યુટરના પણ બે વીડિયો બનાવશે મિત્રો, જોજો, તમારા મિત્રોને શેર કરજો, ખૂબ જ કામ આવશે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીના મેચમાં સમય અવધિ કેટલી હોય છે? તો સિત્તેર મિનિટનો સમય હોય છે મિત્રો હોકીની મેચના અંદર, બરોબર. એટલે કોઈ પણ રમતની મિત્રો સમય કેટલા સમયના અંદર રમવામાં આવે છે એના અંદરથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાદા નામથી કોને ઓળખવામાં આવે છે? તો મેજર ધ્યાનચંદ્રને મિત્રો દાદા નામથી ઓળખવામાં આવે છે. તો મિત્રો આ રમતગમતના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોલ્ડન ગર્લ તરીકે કઈ મહિલાને ઓળખવામાં આવે છે? તો પીટી ઉષાને મિત્રો ગોલ્ડન ગર્લ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો આ પ્રશ્ન પૂછાઈ ગયેલો, તમે એક્ઝામ આપી હોય તો તમને યાદ હશે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાવલપિંડી એક્સપ્રેસ તરીકે કયા ખેલાડીને ઓળખવામાં આવે છે? તો શોએબ અખ્તરને મિત્રો રાવલપિંડી એક્સપ્રેસ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, શોએબ અખ્તરને. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ક્રિકેટરને હોલીવુડ નામથી ઓળખવામાં આવે છે? તો આનો જવાબ આવશે મિત્રો લાન્સ કલુજનર, બરોબર, યાદ રાખી લેજો કયા ક્રિકેટરને હોલીવુડ નામથી ઓળખવામાં આવે છે તો લાન્સ કલુજનર નામ છે, બરોબર, લાન્સ કલુજનર. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રેટ ડિલેયર, યાદ રાખજો મિત્રો ગ્રેટ ડિલેયર નામથી કયા એમ્પાયરને ઓળખવામાં આવે છે? તો સ્ટીવ બકનર. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એમ્પાયરના અંદરથી પણ પ્રશ્નો આવી શકે છે મિત્રો, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયા. યાદ રાખજો મિત્રો ગ્રેટ ડિલેયર નામથી કયા એમ્પાયરને ઓળખવામાં આવે છે? તો સ્ટીવ બકનરને ઓળખવામાં આવે છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાન્સિંગ અમ્પાયર તરીકે કયા અમ્પાયરને ઓળખવામાં આવે છે? તો ડેવિડ શેફર્ડ. યાદ રાખજો મિત્રો ડેવિડ શેફર્ડ છે ને જેમણે ડાન્સિંગ અમ્પાયર તરીકે ઓળખવામાં આવે છે. જો પેપરને ટફ કરવું હોય તો આ લેવલના પ્રશ્નો પૂછાઈ શકે છે મિત્રો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટર્મિનેટર નામથી કોને ઓળખવામાં આવે છે? તો હરભજન સિંહને છે મિત્રો ટર્મિનેટરના નામથી ઓળખવામાં આવે છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘોડે સવારીના મેદાનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો અરીના. યાદ રાખજો મિત્રો, ઘોડે સવારીના મેદાનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો અરીનાના નામે ઓળખવામાં આવે છે, બરોબર. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ રમતના મેદાનને ડાયમંડ કહેવાય છે? તો બેઝબોલ છે મિત્રો, બેઝબોલ એ રમતના મેદાનને મિત્રો ડાયમંડ તરીકે ઓળખવામાં આવે છે. તો મહત્વની જે રમતો છે ને મિત્રો, એના મેદાનને કયા નામથી ઓળખવામાં આવે છે, આના અંદરથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે, તો મેરેથોન દોડમાં કેટલું અંતર કાપવાનું હોય છે? તો બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટર મિત્રો, યાદ રાખી લેજો, બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટર મિત્રો મેરેથોન દોડના અંદર અંતર કાપવાનું હોય છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રોવર્સ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ફૂટબોલ રમત સાથે મિત્રો આ રોવર્સ કપ સંકળાયેલો છે, બરોબર, ફૂટબોલ રમત સાથે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આયરન, યાદ રાખજો મિત્રો, આયરન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો ગોલ્ફ રમત સાથે મિત્રો આ આયરન શબ્દ જ સંકળાયેલો છે, બરોબર. આયરન શબ્દ કઈ રમત સાથે? ગોલ્ફ રમત સાથે. તો મિત્રો આ અડત્રીસ પ્રશ્નો તમને કેવા લાગ્યા? કઈ રમત સાથે કયો શબ્દ છે મિત્રો, કઈ રમતનું કયું મેદાન છે, બરોબર, કયો ખેલાડી કઈ રમત સાથે જોડાયેલો છે મિત્રો, આવા બધા પ્રશ્નો તમારી રમત ગમતના અંદર જોવા મળશે. આગળ હજુ પ્રશ્નો બાકી છે મિત્રો, પણ તમારા માટે બહુ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, જે બેલીફ અને પટાવાળાની એક્ઝામ પહેલાં તમારે આ વસ્તુ જાણવી ખૂબ જરૂરી છે. સૌ પ્રથમ મિત્રો તમારું સો માર્ક્સનું પેપર હશે અને તમને દોઢ કલાક મળશે, બરોબર, માઇનસ પદ્ધતિ હશે. અને તમને ખબર છે મિત્રો, બેલીફ અને પટાવાળાનો અભ્યાસક્રમ સેમ ટુ સેમ છે, બરોબર. પટાવાળાના અંદર એક જ એક્ઝામ છે, બેલીફના અંદર બે એક્ઝામ આવે છે, એક પ્રિલિમ્સ અને મેન્સ આવે છે, પણ બંનેનો અભ્યાસક્રમ સેમ છે. તો અભ્યાસક્રમ કેવો છે મિત્રો એકવાર જોઈ લો, બરોબર. તો સૌપ્રથમ મિત્રો બેલીફ અને પટાવાળાના અંદર ગુજરાતી ભાષા પૂછાશે, સામાન્ય જ્ઞાન પૂછાશે, ગણિત પૂછાશે, રમતગમત પૂછાશે, રોજબરોજની ઘટના એટલે કરંટ અફેર પૂછાશે, કમ્પ્યુટરના પાયાનું જ્ઞાન એ પણ પૂછાશે મિત્રો. એટલે આ છ વિષયોના અંદર મિત્રો તમારે તૈયારી કરવાની રહેશે, બરોબર. જે તમારી એક્ઝામના અંદર સો ગુણનું પેપર મિત્રો આ છ વિષયના અંદરથી બનશે. મેં આ છ ટોપિકના અંદરથી મિત્રો કેટલા વીડિયો બનાવ્યા છે, બરોબર, એ તમને જણાવી દઉં. સૌ પ્રથમ તો મિત્રો મેં સામાન્ય જ્ઞાનના નવ વીડિયો બનાવ્યા છે, બરોબર. રમતગમતના આના સાથે ત્રણ વીડિયો બનાવેલા છે, કોમ્પ્યુટરના મિત્રો બે વીડિયો બનાવેલા છે, બરોબર. એ તમને ખૂબ જ કામ આવવાના છે. ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો, બરોબર. એ બધા વીડિયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો તો આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો, મોડલ પેપરો બનાવ્યા છે અને પોલીસ કોન્સ્ટેબલના અંદર જે તે વિષય નક્કી થયો છે એના પર પણ આપણે વીડિયો બનાવ્યા છે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને મહત્વના પ્લેલિસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું, બરોબર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રેસ્ટ સ્ટ્રોક, યાદ રાખજો મિત્રો, બ્રેસ્ટ સ્ટ્રોક કઈ રમત સાથે સંકળાયેલો શબ્દ છે? તો તરણ સાથે મિત્રો આ શબ્દ સંકળાયેલો છે મિત્રો. યાદ રાખજો, કઈ રમત સાથે કયો શબ્દ એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રેડમેન બેસ્ટ, યાદ રાખજો મિત્રો, બ્રેડમેન બેસ્ટ પુસ્તકના લેખક કોણ છે? તો રોલેન્ડ પેરી છે. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રણજીત ટ્રોફીની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઓગણીસો તેત્રીસના રોજ રણજીત ટ્રોફીની શરૂઆત કરવામાં આવી હતી. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલિમ્પિક ધ્વજમાં પાંચ સર્કલ શું સૂચવે છે? તો યાદ રાખજો મિત્રો, ઓલિમ્પિક ધ્વજના અંદર પાંચ જે સર્કલ છે ને એ પાંચ મહાદ્વીપોનું સૂચન કરે છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ખેલાડીનું ઉપનામ ડેનિસ the મિનોસ છે? યાદ રાખજો મિત્રો, કયા ખેલાડીનું ઉપનામ ડેનિસ the મિનોસ છે? તો આદ્રે અગાસી. યાદ રાખજો મિત્રો, આદ્રે અગાસી નામના ખેલાડીનું ઉપનામ છે ડેનિસ the મિનોસ. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સયાની ગોખલે કઈ રમત સાથે સંકળાયેલ છે? તો શતરંજ સાથે મિત્રો આ સયાની ગોખલે છે ને મિત્રો એ સંકળાયેલ વ્યક્તિ છે, બરોબર, શતરંજની રમત સાથે. તો મિત્રો, આ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઓલિમ્પિક શબ્દ ઓલિમ્પસ પરથી આવેલો છે. આ ઓલિમ્પસ શું છે? તો પર્વતનું નામ છે મિત્રો. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બુલા ચૌધરી, યાદ રાખજો મિત્રો, બુલા ચૌધરીનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો તરણ જે રમત છે ને મિત્રો, એના અંદર આ બુલા ચૌધરીનું નામ સંકળાયેલું છે, બરોબર, તરણ રમતના અંદર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અ ક્રિકેટ લાઈફ પુસ્તકના રચયિતા કોણ છે? તો ક્રિસ્ટોફર માર્ટિન. યાદ રાખજો મિત્રો, ક્રિસ્ટોફર માર્ટિને મિત્રો એ ક્રિકેટ લાઈફ પુસ્તક લખેલું છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથી મેરેથોનનું આયોજન કયા શહેરમાં થાય છે? તો હાથી મેરેથોનનું આયોજન છે ને મિત્રો ત્રિચુર, યાદ રાખજો, ત્રિચુર નામનું ગામ છે જે કેરળના અંદર આવેલું છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્જુન એવોર્ડની શરૂઆત ક્યારથી થઈ હતી? તો ઓગણીસો એકસઠથી મિત્રો અર્જુન એવોર્ડની શરૂઆત થઈ હતી. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેવિસ કપની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? તો ડેવિસ કપની શરૂઆત છે ને મિત્રો ઓગણીસોની સાલના અંદર થઈ હતી, બરોબર, ઓગણીસોની સાલના અંદર. તો આવા પ્રશ્નો મિત્રો તમારી આ રમત ગમતના અંદર પૂછાશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. આવા વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સની ડેઝ નામના પુસ્તકની રચના કોણે કરી છે? તો સુનિલ ગાવસ્કરે મિત્રો સની ડેઝ નામના પુસ્તકની રચના કરેલી છે, બરોબર, સુનિલ ગાવસ્કરે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડ્યુસ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો લોન ટેનિસ સાથે મિત્રો આ ડ્યુસ શબ્દ સંકળાયેલો છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સ્પોર્ટ્સમેનને fast man of the earth તરીકે ઓળખવામાં આવે છે? તો યુસેન બોલ્ટ. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે કયા સ્પોર્ટ્સમેનને fast man of the earth તરીકે ઓળખવામાં આવે છે? તો યુસેન બોલ્ટને મિત્રો. અને આ પ્રશ્ન પણ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો. ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દર વર્ષે સુલતાન અઝલાન, યાદ રાખજો મિત્રો, દર વર્ષે સુલતાન અઝલાન શાહ કયા યોજાય છે? તો મલેશિયાના અંદર મિત્રો દર વર્ષે સુલતાન અઝલાન શાહ યોજાય છે, બરોબર, મલેશિયાના અંદર. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વર્ષમાં એશિયન ગેમ્સ સૌપ્રથમ વખત યોજાઈ? તો ઓગણીસો એકાવનના અંદર સૌપ્રથમ એશિયન્સ ગેમ રચાઈ હતી મિત્રો, એને વખત યોજવામાં આવી હતી ઓગણીસો એકાવનથી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ એશિયન ગેમ્સ ક્યાં યોજાઈ હતી? તો દિલ્હીના અંદર મિત્રો પ્રથમ એશિયન ગેમ્સ યોજાઈ હતી. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સવાઈ માનસિંહ, યાદ રાખજો મિત્રો, સવાઈ માનસિંહ સ્ટેડિયમ ભારતના કયા શહેરમાં આવેલું છે? તો જયપુરના અંદર મિત્રો આ સવાઈ માનસિંહ સ્ટેડિયમ આવેલું છે. તો મિત્રો, યાદ રાખી લેજો કે મહત્વના જે સ્ટેડિયમો છે કઈ જગ્યા પર આવેલા છે એના અંદરથી પણ પ્રશ્નો આવે છે. અને અગાઉના વિડીયોના અંદર ઘણી બધી મિત્રો જે માહિતી આપી છે મિત્રો, પ્રશ્નો બનાવ્યા છે મિત્રો, એ બે વીડિયો જોઈ લેજો અને આ ત્રીજા નંબરનો પણ વીડિયો જોઈ લેજો, તમને ખૂબ જ કામ આવશે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચેસ ખેલાડી વિશ્વનાથ આનંદ કયા રાજ્યના છે? તો તમિલનાડુ રાજ્યના છે મિત્રો આ ચેસ ખેલાડી વિશ્વનાથ આનંદ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ક્રિકેટરને આઈસીસી દ્વારા વીસમી સદીના ક્રિકેટર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા? તો કપિલ દેવને મિત્રો. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને ફ્લાઇંગ શીખ તરીકે ઓળખવામાં આવે છે? તો મિલ્ખા સિંહને મિત્રો ફ્લાઇંગ શીખ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડબલ ફોલ્ટ, યાદ રાખજો મિત્રો, ડબલ ફોલ્ટ કઈ રમત સાથે સંકળાયેલ શબ્દ છે? તો ટેનિસ રમત સાથે મિત્રો આ શબ્દ સંકળાયેલો છે, ડબલ ફોલ્ટ. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુનિલ ગાવસ્કર તેમની પ્રથમ ટેસ્ટ મેચ કયા રાષ્ટ્રની સામે રમ્યા હતા? તો યાદ રાખજો મિત્રો, વેસ્ટ ઇન્ડિઝના સામે રમ્યા હતા સુનિલ ગાવસ્કર, બરોબર, પોતાની પ્રથમ ટેસ્ટ મેચ. કયો દેશ છે સામે? West Indies. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગેમ્બિટ, યાદ રાખજો મિત્રો, ગેમ્બિટ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો ચેસની રમત સાથે મિત્રો આ ગેમ્બિટ આ ગેમ્બિટ શબ્દ રચાયેલો છે, બરોબર, સંકળાયેલો છે. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાની રહેશે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્લેઇંગ ઇન my way, યાદ રાખજો મિત્રો, પ્લેઇંગ ઇન my way કોની આત્મકથા છે? તો સચિન તેંડુલકરની મિત્રો આ આત્મકથા છે, પ્લેઇંગ ઇન my way. તો યાદ રાખજો મિત્રો, જે મહાન ખેલાડીઓ છે એમની આત્મકથા પણ એક્ઝામના અંદર પૂછાશે, એટલે ગોખી મારવાની. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શતરંજનો જન્મદાતા દેશ કયો છે? તો ભારત દેશ જ છે મિત્રો, શતરંજનો જન્મદાતા દેશ, બરોબર, ભારત દેશ છે. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન રમતગમતના અંદર પૂછાઈ ગયો. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુસ્તીમાં ઓલિમ્પિકમાં મેડલ જીતવાવાળી પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો સાક્ષી મલિક હતી. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ક્રિકેટ પીચની લંબાઈ કેટલી હોય છે? તો બાવીસ યાર્ડ હોય છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ આંતરરાષ્ટ્રીય ટેનિસ ટુર્નામેન્ટ ગ્રાસ કોર્ટ પર યોજાઈ છે? તો વિમ્બલ્ડન. યાદ રાખજો મિત્રો, વિમ્બલ્ડન છે ને મિત્રો, એ આંતરરાષ્ટ્રીય ટેનિસ ટુર્નામેન્ટ ગ્રાસ કોર્ટ ઉપર રચાઈ હતી, બરોબર, વિમ્બલ્ડન છે, બરોબર, યાદ રાખી લેજો વિમ્બલ્ડન. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ફૂટબોલ ટીમે પ્રથમ વખત ઓલિમ્પિકમાં ક્યારે ભાગ લીધો હતો? તો ઓગણીસો અડતાલીસના રોજ મિત્રો ભારતીય ફૂટબોલ ટીમે પ્રથમ વખત ઓલિમ્પિકના અંદર ભાગ લીધો હતો.
હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો કે ભારત સરકારે યોગને રમતગમતની શાખા તરીકે કયા વર્ષમાં માન્યતા આપી? તો બે હજાર પંદરના અંદર મિત્રો, યાદ રાખી લેજો, ભારત સરકારે યોગને રમતગમતની શાખા તરીકે માન્યતા આપી, બરોબર, બે હજાર પંદરના અંદર. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જ્યારે સ્કોર ચાળીસ ચાળીસ હોય ત્યારે ટેનિસમાં શું શબ્દ વપરાય છે? તો ડ્યુસ શબ્દ વપરાય છે મિત્રો, જ્યારે કોર્સ ટેનિસના અંદર ચાળીસ ચાળીસ બંને સમાન હોય ત્યારે, બરોબર, ડ્યુસ શબ્દ વપરાય. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી મોટી પીચ કઈ રમતમાં રમાય છે? તો ગોલ્ફ રમતના અંદર મિત્રો સૌથી મોટી પીચ કરાય છે, બરોબર. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લીડર શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો બોક્સિંગ રમત સાથે મિત્રો આ બ્લીડર શબ્દ સંકળાયેલો છે, બરોબર, બોક્સિંગ રમત સાથે. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોટ રેસ એ કયા રાજ્યની ફેસ્ટિવલ ગેમ છે? તો યાદ રાખજો મિત્રો, બોટ રેસ એ છે ને મિત્રો એ કેરળ રાજ્યની ફેસ્ટિવલ ગેમ કહેવાય છે, બરોબર, કેરળ રાજ્યની. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાઇડર કપ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો ગોલ્ફ રમત સાથે મિત્રો આ રાઇડર કપ છે ને મિત્રો એ જોડાયેલો છે, બરોબર, ગોલ્ફ રમત સાથે. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વેલિંગ્ટન ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? તો રોઈંગ. યાદ રાખજો મિત્રો, વેલિંગ્ટન ટ્રોફી છે ને એ કઈ રમત સાથે સંકળાયેલી છે? તો રોઈંગ નામની જે રમત છે ને એના સાથે. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સીકે નાયડુ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ક્રિકેટ રમત સાથે મિત્રો આ સીકે નાયડુ કપ છે ને મિત્રો સંકળાયેલો છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂતપૂર્વ ભારતીય ફૂટબોલ કેપ્ટન બાઈચુંગ ભુટિયા સિક્કિમવાસીઓમાં કયા નામથી લોકપ્રિય છે? તો સ્નાઈપર છે મિત્રો, યાદ રાખજો, સિક્કિમના અંદર મિત્રો આ બાઈચુંગ ભુટિયાને મિત્રો સિક્કિમવાસીઓ મિત્રો કયા નામથી ઓળખે છે એમને? સ્નાઈપર. યાદ રાખજો મિત્રો, સ્નાઈપરના નામથી ઓળખવામાં આવે છે એમને સિક્કિમના અંદર. હવે તમને ખબર છે મિત્રો કે Gujarat High Court Bailiff અને પટાવાળાના અંદર મિત્રો આ રમત ગમતના અંદર આપણે સિત્તેર પ્લસ પ્રશ્નો જોવાના હતા. આ ઓગણએંસીમાં નંબરમાં લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે, એકવાર જોઈ લો કે પૂર્વ કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીનું નામ કયા ક્રિકેટ મેદાનના નામ સાથે બદલવામાં આવેલ છે? તો ફિરોઝ શાહ કોટડા સ્ટેડિયમ. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. તો મિત્રો, આ ઓગણએંસી પ્રશ્નો રમત ગમતના તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તમને ખબર છે કે બેલીફ અને પટાવાળા માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, ચેનલ પર જઈને જોવો પડ્યા છે, બરોબર. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો પણ મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો, ચેનલ પર આવીને સર્ચ કરીને જુઓ મિત્રો, બરોબર, તમને જોવા મળશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.